તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, નમસ્કાર. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને ગાઈસ, આજે છે ત્રીજો દિવસ મગફળી કઢાવવાનો ગાઈસ. તો ગાઈસ, આજે પણ ત્રણ દાડાથી મગફળી કઢાઈએ છીએ. આજે ત્રીજો દાડો છે, મતલબ કે ડે થ્રી મગફળી કઢાવવાનો. જો ગાઈસ, પાછળ તો લીલી મગફળીઓ છે, હજી હમણાં જ સૂંટી છે પમદાળ એવા. અને ગાઈસ, આ થોડા બે દાડા જ મગફળી કેટલી કઢાઈ એ તમને બતાવી દઉં. અને ગાઈસ, આજે કેટલું કઢાવે છે એ પણ તમને બતાવી દઉં. એ પછી ગાઈસ, આજે તો આપણે ફાઇનલ સાબલે જવાનું જ છે. ગાઈસ, તમને બતાવી દઉં પહેલાં મગફળી કઢાયેલી. જોઈ લો ગાઈસ, હા, બે દાડાની ભેગી એનો આ ઢગલો ગાઈસ જોઈ લો. હા, કટ્ટોમાં ભરેલી છે. અને અરે ત્રણ ત્રણ ટોલો છે ગાઈસ, આરે મગફળીઓ. હા, અરે ત્રણ ટોલો એ ભરેલી છે. અને ગાઈસ, આ પેલું અમુક પડે ને એ રે રાતે અડધું કટાય છે, તો તમને ખબર જ છે, વીડિયો જોઈ જ લીધું હોય. અને ગાઈસ, એમાં અડધું કટાય બાકી છે ને અડધું પડી મેં લીધું. તો ગાઈસ, ક બીજું કઢાવીશું આજ. ત્રણ દાડા સારું, પેલી બાદ રાતે ફળા તેવા થઈ ગયા હતા ને એટલે કઢાઈ નહીં. તો જોઈ લો ગાઈસ, હા, મગફળીઓ ઢગલો પહેલાં તો. અને ગાઈસ, આ મગફળીનું જો લીલી હજી છે, પોદો તો છે જ નહીં, એકલો ડોખલો હોય ને એવું લાગે તો ડોખલો ને મગફળીઓ બસ એવું જ લાગે. ચલો ગાઈસ, આપણે તમને પેલું બતાવી દઉં એ કેટલું કઢાવવાનું બાકી છે. પછી આપણે એમના પછી જોઈ લો ગાઈસ, આ બધી મગફળીઓ. અને ગાઈસ, આ રહ્યું ટ્રેક્ટર નવો ફ્રેશ ઘોડો. જઈએ પેલી બાજુ આખું. તો ગાઈસ, ફાઇનલી આપણે ખેતરમાં પહોંચી ગયા છીએ, અમારે આવી ગયા છીએ. ગાઈસ, બતાવું કઈ કઈ મગફળીઓ કઢાવવાની છે, જોઈને હેડ ઉપર એટલું પેલું એરિયા છે. તો ગાઈસ, આજે મગફળી કઢાવવાની ગાઈસ, આ રહી, જોઈ લો. હા, ખેતરની અરે પેલું અમુક દેખાય ને છેલ્લો પેલા આ રહ્યો એટલાથી પેલામાં એટલું પડી રહી છે. તો ગાઈસ, આપણે પેલા ખેતરમાંથી આપણા બીજા ખેતરમાં આવી જાય છીએ. અને ગાઈસ, તમને બતાવું, જે ખેતરમાં મગફળી કઢાઈએ છીએ ને એ ખેતરમાં બાબાની છે તમાકુ. એટલે ગાઈસ, એ ખેતરમાં તમાકુ વાપવાનો રોપ રોપ રહે ને એ કારણ આવ્યો છું. તો ગાઈસ, તમને રોપ બતાવી દો પહેલાં. જો ગાઈસ, આ રહ્યો નાનો નાનો રોપ. અને ગાઈસ, હજી મોટો થયો નહીં, પણ એમાં વાવવાની છે તમાકુ, જે આ મગફળીનું ખાલે છે ને એમાં. તો ગાઈસ, આ રહ્યો અડધો રોપ અને બીજો પેલી સાઈડ છે. આ જોઈ લો ગાઈસ, આ રહ્યો રોપ.
અને ગાઈસ, આપણા જેવો આપણા ઘેર જેવા જોમફળ હોય કણે છે, તમે જોમફળ બતાવો. આપણે તો અમૃત છે, પણ આ જોમફળ જો. તો ગાઈસ, હા, જોમફળ એવા તો ઘણા વળી જો ગાઈસ, આ રહ્યો, પેલો રહ્યો. આપણો તો ગાઈસ છોકરા બધી લઈ લઈને ખાઈ ખાઈ બધું તોડી નાખીશ, પણ હોય તો હજી હાલે છે. હોય કન તો છોકરો હોય નહીં, મોટો હોય કામ કરવા તે તોડી અને કોઈ નહીં. અને ગાઈસ, બીજો બતાવ તમને કઢાવાનું છે મગફળીનો ખેતર. ચલો ગાઈસ, જો ગાઈસ, આ હોમુરી થોડું ઝૂમ કરી નાખું. આ જો ગાઈસ, આ રહ્યું ને આટલું કઢાવાનું છે. આ પોસ્ટ ઓમો અડધો વીઘો, અડધા વીઘા જેવું છે કઈ થાય. તો ગાઈસ, એરિયા આપણે કઢાવવાના છે આજે. એટલે કાં તો મિનિમમ બે ત્રણ તો વાગવાના જ છે કઢાવતા કઢાવતા. હવે શું થાય જોઈએ. તમે જોમફળ જોઈ લે ખાલી આપણો તો હાલ. આ નાનો જોમફળ અને આ મોટો જોમફળ. કઈ આ જોમફળીને જોમફળ આવ્યા છે ગાઈસ. આ એવું છે, કમેન્ટ કરજો તમે, જોઈ લ્યો. મન તો નામ આવડતું નહીં, પણ કહેજો કહું સારી. કઈ આ બીજી જોમફળી, એની જોમફળી જો ગાઈસ, માપની જોમફળી, પણ જોમફળ તો સારા બેઠા છે. જો ગાઈસ, આ રહ્યો બધો ઢગલો આ માગે છે. તો આ ગાઈસ કા જોમફળી, બધો જોમફળ જ બેઠો છે. ચલો ગાઈસ, આપણે જઈએ પેલી સાઈડ, બાયલી સાઈડ જઈએ અને એકણ હું છે કેવું છે એ આવું નક્કી કરવું પડશે. પછી એમાં ઠેસર ઊભું રાખવું ને હવે કીકન તો રાતે કઢાઈ છે તે જગ્યા પર ઠેસરની બદલવાની છે એટલા. અને ગાઈસ, એ મગફળીઓ કઢાઈ રહીને ઘેર જવાનો ઈરાદો છે. હવે શું કહેવું, કઈ કહેવું. તો ચલો ગાઈસ, આપણે મગફળી કઢાઈએ તાણે આપણે તમને મળીએ. આ તડકો બળકો કાઢ્યો છે, જોઈ લો પેલા ગાઈસ, તડકો તમને બતાવી દઉં. પણ ગાઈસ, આપણો જોઈ લો ગાઈસ, આ તડકો જોઈ લો. હા જો ગાઈસ, તડકો કાઢ્યો છે પણ ઠારે એવો પડે. જો ગાઈસ, ઠાર દેખાતો હોય તો જો ગાઈસ, આ ખેતરમાં ઉપર પાણી પાણી દેખાય ને સારું, પરંતુ ગાઈસ તડકો તો ગાઈસ હતા ના વાગે છે એ તો તમને કહી દીધું ટાઈમ. ચલો ગાઈસ, આપણો મળીએ આપણો ડાયરેક્ટ ઠેસ ઠાર બાર ઉડે અને મગફળી બગફળી કાઢીએ તાણે ત્યાં સુધી આપણા બ્લોગમાં બન્યા રહેજો ગાઈસ. ચલો ગાઈસ, મળીએ તમને. તો હેલો ગાઈસ, ફાઇનલી ફાઇનલી ગાઈસ, આપણા બાર વાગી ગયા છે ને અત્યારે આપણે મગફળી કઢાવવાનું ચાલુ કરી દીધું. પાછળ ટ્રેક્ટર આવે છે મગફળીઓનું, એ ટ્રોલી ભરવા માટે. અને ઠેસરે આ ચેડી ચેડી જો ગાઈસ, ઠેસર ને ટ્રેક્ટર બે બે આવે છે. તો આપણા મગફળી કઢાવવાનું ચાલુ કરી દીધું છે. હવે કાંઈ અરે આટલું બાકી છે, બીજી બધી મગફળી પતી જઈ. અરે આટલું કઢાઈને પછી સીધા ઘેર ખાઈ બેન નહીં બેન. તો ગાઈસ, આ ટ્રેક્ટર અને આ મગફળીઓ કઢાણ ચાલુ ગાઈસ, એટલે કે બાજુ ખાલું પેલી રે કરે જો. અને આ ઠેસર આ ગાઈસ, જો ઠેસરનું તો આજ તો હોળમાં હોળમાં આજ જો ગાઈસ કઢા. જો ગાઈસ, આ રહ્યું. તો ગાઈસ, આ એક ટ્રેક્ટર આવી ગયું. અરે મગફળીઓ દોણા લેવા માટેનું પેલું ઠેસર પછી મગફળીઓ કઢાવવાનું. અને હજી એક ટ્રેક્ટર બાકી છે ગાઈસ ભૂકો ભરવા માટે, એ હાલ બી આવી જશે. તો ગાઈસ, બધો મંડી પડે છે. આ ફો ફુવારા વખોડે છે નળી જગ્યા કરવા માટે. આ અર્જુન ટ્રેક્ટર માટે જગ્યા કરે, પેલા ભાઈ પેલો ભાઈએ ફુવારા વખોડે છે. અને આપણે ગાઈસ વીડિયો ઉતારીએ છીએ કે આપણે કોમ લાગશે, કોમ કરવાના જ છે, પણ હાલ નહીં, થોડી વાર રહી. ચલો ગાઈસ, આપણે થોડી વાર કોમ કરી લઈએ, પછી મળીએ તમને. થ્રેસર ચાલુ થાય એના પછી કહો તો પછી પહેલાં. ચલો ગાઈસ, મળીએ તમને. બકા કુટું બધું. હા, શમી મોને સારો કેમેરો, મારા કરતા તો સારું રિઝલ્ટ, મને ખબર, મારા કરતા સારું રિઝલ્ટ. શું થાય?
તો હેલો ગાઈસ, ફાઇનલી આજ તો બધી મગફળીઓ પૂરી થઈ જશે. નવે નવ વીઘા બધી કઢાઈ દીધી અને હવે છેલ્લું છે આટલું બાકી, એને નીકળે છે. જો ગાઈસ, બધું પૂરું થઈ ગયું. આમાં કે અને આમાં કે આમાં છેલ્લું છે. તો ગાઈસ, આજ તો વાયરા બહુ હેરાન કરેલા લાગે. વાયર એક આમથી આમ આમથી આમ ફરે જાય. છેલ્લું બાકી આટલું એક પોટલું એ એ પૂરું થઈ જાય પછી તો ઘેર, પછી જઈને નહીં બઈને બસ ખાઈ બઈને થોડી વાર ફોન ફેંચ્યું. પેલા નાવાનું પછી ખાવાનું. આજ તો જો ગાઈસ, તમને મારી હાલત બતાવ કેવી થઈ જશે આજ તો થોબડાની કાળી મેચ. જો ગાઈસ, આ હાલત આપણી. જો ફાઇનલી અરે હાલત આવી થઈ જશે. જો ગાઈસ, બધી પબ્લિક બેસી રહી છે આખી. એક બાજુ ઠેસર ચાલુ ને એક બાજુ પબ્લિક. અને એ રીતે આ બધો જો ગાઈસ, આ બધો ઘરનો જ છે બધો કાઢા. હા, બધો ઘરનો ઘરનો બેઠો કઈ ઠેસર કોકો પૂરી પડે છે. બાજુ.